નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સંસદ પરિષદમાં ત્યારે ગુરુવારે સત્તાપક્ષ અને વિપક્ષના સાંસદ વચ્ચે થયેલી ધક્કામુક્કીમાં ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ આ ફરિયાદો તપાસ હવે દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે સોંપવાની તૈયારી ચાલી રહી છે. ધક્કામુક્કીમાં ભાજપ બે સાંસદ ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટના બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સામે પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી કે જેમાં તેમના પર હુમલો અને ઉશ્કેરી અને આત્મ ત્યારે મિત્રો હત્યાના પ્રયાસોનો આરોપ લગાવવામાં આવ્યો છે. ભાજપ સાંસદ અનુરાગ ઠાકુરે ફરિયાદ નોંધાવી બાદ મીડિયાને કહ્યું કે અમે રાહુલ ગાંધીની સામે હુમલો અને ઉશ્કેરણી માટે દિલ્હીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જો કે કોંગ્રેસ પણ સંસદ પરિષદમાં પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સાથે અભદ્રતાનો આરોપ લગાવતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કોંગ્રેસ સાંસદ પ્રમોદ તિવારીએ કહ્યું કે કાલે જે પ્રકારે દલિતનું ત્યારે મિત્રો દલિત નેતાનું અપમાન કરવામાં આવ્યું છે અને આજે ધક્કો મારવામાં આવ્યો હતો, આ બધું જ એક ષડયંત્ર છે. કોંગ્રેસ ભાજપ નેતાની એફઆઈઆરને ખોટી ગણાવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.